તો લોકસભા ચૂંટણી નજીક આવતા બધા પક્ષોએ પોતાના પ્રચાર કાર્યક્રમ તેજ કરી દીધા છે, ત્યારે ભાજપ દ્વારા અરવલ્લીના મોડાસામાં બુથ પ્રમુખ સંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રદેશ પ્રમુખ cr patil ઉપસ્થિત રહ્યા હતા. બે હજાર ચોવીસ સામાન્ય ચૂંટણી ખાતે અરવલ્લીના મોડાસામાં ભારતીય જનતા પાર્ટીનો બુથ પ્રમુખ સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ ભાજપ પ્રદેશ પ્રમુખ cr પાટીલની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. શહેરના બીએપીએસ મંદિરના હોલ ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તે સાથે સાબરકાંઠા બેઠક જીતવા ભાજપની કવાયત તેજ કરવામાં આવી છે. સીઆર પાટીલે બૂથ પ્રમુખો સાથે સંવાદ યોજ્યો હતો. સંવાદ કાર્યક્રમમાં સાંસદ દીપસિંહ રાઠોડ, મંત્રી ભીખુસિંહ પરમાર, જિલ્લા ભાજપના હોદ્દેદારો અને સાબરકાંઠા બેઠકના ભાજપના ઉમેદવાર શોભના બારૈયા ઉપસ્થિત રહ્યા હતા. સીઆર પાટીલે સંવાદ કાર્યક્રમમાં પાંચ લાખથી વધુ મતની લીડથી જીતની થાય તે માટે એક જૂથ થઈ કામ કરવા જણાવ્યું અને રાહુલ ગાંધીની ટિપ્પણી પર સીઆર પાટીલનું નિવેદન આપતા કહ્યું કે રાહુલ ગાંધીને રાજા મહારાજાઓના ઇતિહાસની પૂરી જાણકારી નથી. પાટીલે કહ્યું, રાજા મહારાજાઓએ અનેક પ્રજાલક્ષી કામો કરવામાં આવતા હતા. રાજા મહારાજાઓના ઇતિહાસનું ગુજરાત સાક્ષી છે. રાજા મહારાજાઓ માટે આવા શબ્દો વાપરવા રાહુલ ગાંધીને શોભતું નથી. તેમને આવી બકવાસ ન કરવી જોઈએ.
કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીજીએ ગઈકાલે એક નિવેદન કર્યું છે કે રાજા મહારાજાઓ એમના સમયમાં ગમે તેની જમીનો, મિલકતો લૂંટી લેતા હતા, ઝૂંટવી લેતા હતા. કદાચ એમને રાજા મહારાજાઓના ઇતિહાસની પૂરી જાણકારી નથી, એમણે ઇતિહાસ વાંચવો જોઈએ. આ રાજા મહારાજાઓએ પાંત્રીસ ને પાંચસો ને બત્રીસ જેટલા રજવાડા સરદાર વલ્લભભાઈ પટેલના કહેવાથી રાતોરાત એમણે આ દેશને સમર્પિત કર્યા હતા. આવા સમર્પણની ભાવનાવાળા આ રાજા મહારાજાઓનું અપમાન કરવું એ એમને શોભતું નથી. એમણે ઇતિહાસનો અભ્યાસ કરવો જોઈએ. અને ગુજરાતની અંદર પણ ભાવનગરના રાજા એમણે સૌથી પહેલાં પોતાનું રજવાડું આ દેશને સમર્પિત કર્યું હતું. ભાવનગરના રાજા હોય કે વડોદરાના મહારાજા હોય કે અન્ય રજવાડા, એમણે જ્યારે એમના સમયની અંદર પ્રજાહિતના જે કામ કર્યા હતા એને આજે પણ એની સુગંધ લોકોના મનમાં છે. આજે પણ એમના માટે માનની લાગણી એ લોકોના મનમાં છે. એ રાજા મહારાજાઓએ જે તે સમયમાં પ્રજાલક્ષી કામ કર્યા, એમણે શિક્ષણને મહત્ત્વ આપ્યું, એમણે ખેતીને મહત્ત્વ આપ્યું, એમણે ખેતી માટે પાણીની વ્યવસ્થા કરી, એમણે બહેનોને રક્ષણ માટે વ્યવસ્થા કરી, બહેનોને સન્માન મળે, એને રક્ષણ મળે એના માટે પ્રયત્ન કર્યા. આવા મોટા ગજાના રાજા મહારાજાઓનો ઇતિહાસ એ ગુજરાત એનો સાક્ષી છે અને એમના માટે આવા શબ્દો બોલવા એ રાહુલ ગાંધીને શોભતું નથી. એમણે આવા બકવાસ નહીં કરવો જોઈએ.